સમાચારમાં વાત કરીએ જામનગરની, તો જામનગર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજાઈ છે. જી હા, મતદાર યાદીમાં સુધારો કરાવવા લોકો સુધી જાણકારી પહોંચે તે માટે મીડિયાની ભૂમિકા મહત્વની છે. આગામી તારીખ 4 અને 5 નવેમ્બર તથા 2 અને 3 ડિસેમ્બરના રોજ ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. જામનગર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર BA શાહના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ 2024 અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ માટે આગામી તારીખ 4, 5 અને 2/12 તથા 3/12/2023ને ખાસ ઝુંબેશના દિવસો તરીકે જાહેર કરવામાં આવ્યા છે. જે દિવસોએ તમામ મતદાન મથકો ખાતે સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધીમાં નાગરિકો બીએલઓ રૂબરૂ ફોર્મ ભરી જમા કરાવી શકશે.
વર્ષ 2024ની લોકસભાની સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને ભારતના નામદાર ચૂંટણી પંચ દ્વારા SSR એટલે કે સ્પેશિયલ સમરી રિવિઝન, ખાસ સંક્ષિપ્ત સુધારણા મતદાર યાદીનો કાર્યક્રમ કે જેમાં મતદાર તરીકે નોંધાવાની લાયકાતની તારીખ 1 જાન્યુઆરી 2024 નિર્ધારિત કરી છે, એનો કાર્યક્રમ જે જાહેર કરેલો એ અંતર્ગત આજ રોજ તારીખ 27 ઓક્ટોબરથી ખાસ સંક્ષિપ્ત સુધારણા 2024નો કાર્યક્રમ શરૂ થયેલો છે. અને આ કાર્યક્રમ અંતર્ગત આજ રોજથી શરૂ કરીને તારીખ 9 ડિસેમ્બર સુધી નવા મતદારો નોંધવા માટે, નામ કમી કરવા માટે, મતદાર યાદીમાં મતદાર જે નોંધાયા છે એની વિગતો સુધારવા માટે કે આધાર કાર્ડ લિંક કરવા માટે જે વિવિધ પ્રકારના જે ફોર્મ ભરવાના હોય છે તે ફોર્મ ભરવાની કામગીરી, ફોર્મ ભરીને રજૂ કરવાની કામગીરી આજથી શરૂ થયેલી છે. અને પ્રાથમિક પ્રસિદ્ધિ પણ આજે કરવામાં આવી છે. અને આ કાર્યક્રમ અંતર્ગત ખાસ ઝુંબેશ કુલ 4 દિવસો રાખવામાં આવેલી છે અને લોકોની અનુકૂળતા માટે આ શનિ અને રવિવારના દિવસોમાં રાખવામાં આવે છે, જેથી કરીને જે પણ નિર્ધારિત બૂથ છે, પોલિંગ સ્ટેશન લોકેશન, ત્યાં જે બીએલઓ હોય છે, બૂથ લેવલ ઓફિસર, એ સવારથી સાંજ સુધી, સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી બૂથ ઉપર બેસશે અને શનિ રવિના કારણે લોકો રજામાં પોતે પોતાના ઘરે હોય અને એ ફોર્મ ભરી શકે અને બૂથ લેવલ ઓફિસરને રૂબરૂ જઈને ફોર્મ આપી શકે એ માટે આ એક ખાસ સવલત રાખવામાં આવે છે. અને એ રીતે તારીખ 4, 5 નવેમ્બર શનિ રવિ અને તારીખ 2 અને 3 ડિસેમ્બર શનિ રવિવાર, એ રીતે ખાસ ઝુંબેશના દિવસો રાખવામાં આવેલા છે. આજ રોજ જામનગર જિલ્લાની જે મતદાર યાદીની પ્રાથમિક પ્રસિદ્ધિ થઈ છે એની વિગત પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ મિત્રોને આ પ્રેસ કોન્ફરન્સ કરીને પૂરી પાડવામાં આવેલી છે અને હું મીડિયાના મિત્રો થકી સમગ્ર જામનગર જિલ્લાના નાગરિકોને ખાસ વિનંતી કરું છું કે લોકસભા ચૂંટણી પહેલાંની આ ખાસ સંક્ષિપ્ત સુધારણા છે અને 1/1/24ના જે લાયકાતની તારીખ છે, અર્થાત 1 જાન્યુઆરી 2006 અથવા એની પહેલાંની તારીખની જેની જન્મ તારીખ હોય અને મતદાર યાદીમાં આજ સુધી નામ ના નોંધાયું હોય તેવા તમામ પાત્રતા ધરાવતા યુવા મતદારો પોતાનું મતદાર તરીકે નામ નોંધાવે એના માટે ફોર્મ નંબર 6 ભરે એ મારી ખાસ સૌને નમ્ર અપીલ છે અને મીડિયાના મિત્રોના માધ્યમથી હું સૌને આ અપીલ કરું છું.